સર, આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે, કે એકસો આઠની કેવી તૈયારીઓ?
અ, આવતીકાલે એટલે ચૌદ જાન્યુઆરી અ, ઉત્તરાયણનો તહેવાર છે. ખાસ કરીને વડોદરાવાસીઓને અને એના પરિવારોને એક વન ઝીરો એટ ઇમરજન્સી પરિવાર તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તમારે બધાની ઉત્તરાયણ સેફ અને સારી જાય એવી અમારી શુભેચ્છાઓ છે. છતાં પણ અ, ઉત્તરાયણને લીધે ઘણા બધા ઇમરજન્સીના કેસમાં વધારો થતો હોય છે. જ્યારે વડોદરા શહેર અને જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ચોવીસ કલાકમાં અમે બસો તેરથી બસો પંદર સુધીની ઇમરજન્સી મેનેજ કરતા હોઈએ છીએ, હેન્ડલ કરતા હોઈએ છીએ અને બધાને શિફ્ટ કરતા હોઈએ છીએ. પણ જ્યારે ઉત્તરાયણ અને તહેવાર છે, જ્યારે ચૌદ અને પંદર દિવસ, પંદરમી તારીખ અ, ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં ઇમરજન્સીમાં વધારો થતો હોય છે. જે છેલ્લા ત્રણ ચાર વર્ષના ડેટા ઉપર તમે ધ્યાન લઈ અને અ, જોવા જઈએ તો અ, ઉત્તરાયણના દિવસે એટલે ચૌદ તારીખે જે કેસ વધી અ, વધવાની સંભાવના છે એ બે હજાર બસો પંચાવનથી લઈને બસો સાઠ સુધી જશે. તેમજ વાસી ઉત્તરાયણમાં બસો સાઠથી લઈને બસો સિત્તેર સુધીના કેસ વધવાની સંભાવના છે. તો આ નિમિત્તે ખાસ અ, મારે વડોદરાવાસીઓને એના પરિવારોને અ, જણાવવાનું કે વડીલોને જણાવવાનું કે એમના બાળકો સાથે સારી રીતે અને સેફલી ઉત્તરાયણ અ, નો તહેવાર ઉજવે, તેમજ એમનું ધ્યાન રાખે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને.
સર, તાજેતરના દિવસોમાં કોઈ એવા કેસ સામે આવ્યા?
હા, છેલ્લા બે દિવસમાં શનિ રવિનો માહોલ હતો, રજાનો માહોલ હતો, જેને લીધે કેસમાં પણ વધારો જોવા મળેલો છે અને બે ચાર કેસ અમે કટ રેટના પણ નોંધેલા છે, જેને હોસ્પિટલ શિફ્ટ કરેલા છે.
આશરે કેટલી આપણે એમ્બ્યુલન્સો આ વખતે?
આપણી પાસે અત્યારે ટોટલ તેતાલીસ એમ્બ્યુલન્સો છે અને બસો અઢારનો સ્ટાફ બે દિવસ માટે totally hundred percent stand by છે. જે પણ ઇમરજન્સી આવશે, જે પણ આવશે, એનો પ્રતિસાદ આપી સાથે પ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલ શિફ્ટ કરવાની માટે અમે પ્રતિબદ્ધ છે.
તમારા માધ્યમથી નગરજનોને શું અપીલ?
બસ એક જ, જેમ અ, થોડી વાર પહેલાં કીધું એમ કે અ, વડોદરાવાસીઓને સેફલી અને સારી રીતે ઉત્તરાયણ તમે અ, મનાવો, તમારા બાળકોનું ધ્યાન રાખો, ક્યાં છે, કેવી રીતે પતંગ ચગાવે છે, કયા કયા રસ્તા ઉપર છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ઘણા બધા કેસ અમારી પાસે જે ચૌદ અને પંદર તારીખમાં ધાબા પરથી પડવાના તેમજ રોડ ઉપર રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસમાં વધારો જોવા મળે છે. તો આનું તકેદારી રાખે, જેથી કરીને તમારા પરિવારને કાંઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સારી રીતે સેફલી ઉત્તરાયણ તમે તમારા પરિવાર સાથે મનાવો એવી શુભકામનાઓ. અ, મારું નામ બિપિન ભેટારિયા, Program Manager, one zero eight Emergency Services.
સમજી ગયો.
એ એ મળ્યા અને એક મરી ગયો.
બચ્ચું છે ને કમ્પોઝ કયા સાપો કઈ રહેવાનું?
આજવા રોડ.
આજે શું લઈને આવ્યા તમે?
કબૂતર લઈને આવ્યા.
કેમ?
એને મોઢામાં ગરમી નીકળી અને રાત્રે એને પગમાં દોરો ભરાઈ ગયો હતો, તો દોરો
તો કઈ કઈ આપવા આવ્યા?
બાલભવન, આપણે અહીંયા શું કહેવાય,
નર્સરી.
નર્સરીમાં.
શું નામ તમારું?
રંગુસિંહ લાલસિંહ ખત્રી મારું નામ.
અ, જે પ્રકારે ઉત્તરાયણમાં પક્ષીઓ દોરીથી ઘવાતા હોય છે, આપનું શું માનવું છે તેને લઈને?
એ દોરી પતંગનું તો બંધ કરવું જોઈએ અત્યારે, કારણ કે કાચવાળું સિસ્ટમ ને એ બધું છે, ચાઇના દોરી એ બધી એ અત્યારે આપણા અહીંયા ગુજરાતમાં ના ચાલે એવું બધું, કારણ કે મૂંગા પ્રાણીઓ બચારા હેરાન થાય, ઘવાય, તકલીફ થાય એમને એટલે.
મીડિયાના માધ્યમથી અન્ય જે નાગરિકો છે તેમને શું સંદેશો આપવા માંગશો આ બાબતને લઈને?
મીડિયાના નાગરિકથી હવે શું સંદેશો? આ જ સંદેશો છે જે જ મેં પહેલાં કીધું એ જ છે કે બધું આ પતંગ દોરાનું થોડુંક ઓછું કરવું જોઈએ એમ.
શું નામ તમારું?
રંગુસિંહ લાલસિંહ ખત્રી મારું નામ છે.
Yes sir.
હા, ઉત્તરાયણના પર્વ નિમિત્તે તમામ વડોદરાવાસીઓને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વન વિભાગ દ્વારા કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવવાની એક ઝુંબેશ ચાલે છે. એમાં તમામ અમને હું વિનંતી કરું છું કે જો આપણે પક્ષી બચાવીશું, સવારે તો થોડી કાળજી રાખીશું તો ઘણા બધા પક્ષીઓની જાન બચી જશે. જેવી કે સવારે છથી નવ દરમિયાન જો આપણે પતંગ ના ચગાવીએ, જ્યારે પક્ષીઓ જ્યારે ચણ માટે બહાર જતા હોય ત્યારે ઘણા ઘાયલ પક્ષીઓ ઘાયલ થતા હોય છે. તેમજ સાંજના સમયે જ્યારે પક્ષીઓ પોતાના માળામાં પરત ફરતા હોય છે ત્યારે પાંચથી આઠ દરમિયાન જ વધુ કેજ્યુલિટી થતી હોય છે, તો આપણે આ સમયનો કાળજી રાખીએ. બીજું કે ઘણા ચાઇનીઝ દોરાનો પણ ઉપયોગ કરતા હોય છે, નાયલોન દોરાના, જેના કારણે માણસોના પણ ગળા ઉપર કપાતા હોય છે, તો આપણે એની તકેદારી રાખીએ, કાચવાળી દોરીનો ઉપયોગ ન કરીએ. તેમજ કોઈ પણ પક્ષી ઘવાય તો અમારા વડોદરાના સેન્ટરમાં આપણા અલગ અલગ ત્રેવીસ કલેક્શન સેન્ટર રાખેલા છે. તેમજ ભૂતળી ઝાપા વેટનરી હોસ્પિટલ ખાતે પણ એની સારવાર કેન્દ્ર છે. પંડ્યા બ્રિજ ખાતે વેટનરી ખાતે પણ સારવાર કેન્દ્ર છે. તેમજ વન વિભાગનું કારેલીબાગ સ્થિત રેસ્ક્યુ સેન્ટર આવેલું છે, ત્યાં પણ સત્તર ડૉક્ટરની ટીમ સાથે કાર્યરત છે અને જે પણ પક્ષી ઘાયલ થાય તો તુરંત અમારા eight three two thousand two thousand પર કોલ કરશો તો તમને દરેકના નજીકના લોકેશન સેન્ટર મળી જશે. એ સિવાય વન વિભાગનો પણ ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three two six three six, એના ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો તો તાત્કાલિક એની પક્ષીઓને, ઘાયલ થયેલ પક્ષીઓની તાત્કાલિક સારવાર મળશે. અને આપણે જે આગળ બતાવ્યું પ્રમાણે જો આપણે કાળજી રાખીશું તો ઘણા બધા પક્ષીઓને આપણે જાન બચાવી શકીશું.
આપનો પરિચય?
તો range forest officer Karansinh Rajput, Vadodara.